ભરૂચ શહેરમાં સમન્વય ચેરીટેબલ ટ્રસ્ટ ભરૂચ આયોજિત સામૂહિક વિવાહ સંસ્કાર હોસ્ટેલ ગ્રાઉન્ડ, રાજપૂત છાત્રાલય, ભરૂચ સ્થળે શુક્રવાર તારીખ પંદર બાર બે હજાર ત્રેવીસના રોજ યોજવામાં આવી હતી, જેમાં હિન્દુ સમાજના સમગ્ર જ્ઞાતિ યુ- સમાજના યુવક યુવતીઓના વિવાહ સંસ્કાર કરવામાં આવ્યા. આ શુભ પ્રસંગે શ્રી રમેશજી પતંગે મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહીને સાંસારિક જીવનમાં પગલાં પાડનાર નવ દંપતીઓને આશીર્વચન આપ્યા હતા. તેમજ ગુરુપ્રકાશ પાસવાન સામાજિક સમરસતા અને વિવાહ સંસ્કરણ બાબતે ઉદ્બોધન કર્યું હતું. તેમજ સામાજિક પ્રતિષ્ઠિત વ્યક્તિઓ દ્વારા વરવધુના પદ પ્રક્ષાલન કરીને પ્રોત્સાહિત કર્યા હતા. સમગ્ર વ્યવસ્થામાં વિશ્વ હિન્દુ પરિષદ, હિન્દુ ધર્મ સેના, શ્રીરામ સેના, હિન્દુ મહાસભા, ટાઈગર એકતા ગ્રુપ, બીએનએસ ગ્રુપ સહયોગી બનીને સમગ્ર સામૂહિક વિવાહ સંસ્કરણનું સંચાલન કરવામાં આવ્યું. નવ દંપતીઓ તેમજ સામૂહિક વિવાહ સંસ્કારમાં ઉપસ્થિત તમામ વર્ગના વાલીઓએ આનંદની લાગણી વ્યાપી હતી. કુલ ત્રેવીસ જોડાઓએ ભાગ લીધો હતો, તેમાં અઢાર જોડાઓ આંતરજ્ઞાતીય લગ્નમાં જોડાયેલ. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, ભરૂચ.